નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો જમા. જી હા મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તાની ખેડૂત મિત્રો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. તો આજના વિડીયોમાં મિત્રો, આ 20મા હપ્તાની 100% સાચી તારીખ મળી ગઈ છે, એમના વિશે માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તેમજ મિત્રો, અમુક ખેડૂત મિત્રોને રૂપિયા 2000ના બદલે 4000 20મા હપ્તાના મળવાપાત્ર થશે. એ કયા કયા ખેડૂત મિત્રોને મળશે એમના વિશે પણ વિડીયોમાં આપણે આગળ જોશું અને લાસ્ટમાં મિત્રો જોશું કે PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો મેળવવા માટે ખેડૂત મિત્રોએ આ 2 કામ ખાસ કરવાના રહેશે. જો 2 કામ કરેલા હશે તો જ એમને આ 20મો હપ્તો મળવાપાત્ર થશે. ક્યાં 2 કામ રહેશે એમના વિશે પણ માહિતી વિડીયોમાં આપણે આગળ જોશું. તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો મેળવવા માટે ખેડૂત મિત્રોએ કયા 2 કામ કરવાના રહેશે. તો મિત્રો, એમાંનું એક આવે છે કેવાયસી. જે હા મિત્રો, કેવાયસી નહીં હોય તો હપ્તો નહીં મળે. જો મિત્રો તમે હજુ સુધી કેવાયસી નથી કરાવ્યું તો તમારો આગામી હપ્તો રોકી શકાય છે. PM કિસાન યોજના હેઠળ નોંધાયેલ દરેક ખેડૂત મિત્રો માટે ઈ કેવાયસી કરાવવું ખૂબ જ જરૂરી અને ફરજિયાત છે. આ માટે તમે ઓટીપી દ્વારા ઓનલાઈન પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો અથવા તો તમે તમારા નજીકના સીએસસી સેન્ટર એટલે કે કોમન સર્વિસ સેન્ટર પર જઈને બાયોમેટ્રિક ઈ કેવાયસી કરાવી શકો છો. ઓનલાઈન માટે ફક્ત વેબસાઇટની મુલાકાત લો, ઈ કેવાયસી પસંદ કરો, આધાર કાર્ડ નંબર અને રજિસ્ટર્ડ મોબાઈલ નંબર દાખલ કરો અને મિત્રો ઓટીપી પ્રાપ્ત કરી અને સબમિટ કરવાનું રહેશે. તો મિત્રો, સીએસસી સેન્ટર એટલે કે કોમન સર્વિસ સેન્ટરે જઈ બાયોમેટ્રિક કેવાયસી કરાવી અને તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો. તેમના પછી મિત્રો બીજો આવે છે કે ફાર્મર રજિસ્ટ્રી અથવા તો ખેડૂત નોંધણી ફરજિયાત. મિત્રો, સરકાર દ્વારા પણ દરેક ખેડૂતોનું ફાર્મર રજિસ્ટ્રી થાય અને દરેક ખેડૂત મિત્રોને 20મો હપ્તો મળી રહે તે માટે સરકાર દ્વારા એક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જે 1 મે 2025થી લઈને 31 મે 2025 સુધી ચલાવવાની છે. જે ખેડૂત મિત્રોને ફાર્મ રજિસ્ટ્રી અથવા તો ખેડૂતો નોંધણી બાકી છે તે દરેક ખેડૂતોને 31 મે 2025 સુધીમાં નોંધણી કરાવવા વિનંતી કરવામાં આવી રહી છે, જેથી આવનારા 20મો હપ્તો તમારા ખાતામાં જમા થઈ જાય. તો મિત્રો, જે જે ખેડૂત મિત્રો હજુ બાકી હોય તે 1 મેથી ઝુંબેશ ચાલુ છે ફાર્મ રજિસ્ટ્રી અથવા તો ખેડૂતો નોંધણીની, તેમની અંતિમ તારીખ 31 મે 2025 સુધીનો સમયગાળો રહેલો છે. તો ત્યાં સુધીમાં તમારે જો 20મો હપ્તાનો લાભ મેળવવો હોય તો ફાર્મર રજિસ્ટ્રી અથવા તો ખેડૂતની નોંધણી કરાવવી ફરજિયાત બની છે.
તેમજ મિત્રો, તમારે લેન્ડ સીડિંગ પણ કરાવવું ખૂબ જ અનિવાર્ય છે. લેન્ડ સીડિંગ ક્યાં કરાવવાનું રહેશે? તો તમારે જે ગ્રામ પંચાયતની અંદર જે વીસી હોય ત્યાં જઈને લેન્ડ સીડિંગ કરાવી લેવાનું રહેશે. તેમજ મિત્રો, આધાર બેંક એકાઉન્ટ સીડિંગ સ્ટેટસ, એટલે કે તમારા બેંક એકાઉન્ટની અંદર તમારો આધાર કાર્ડ સીડિંગ કરાવવું અથવા તો લિંક કરાવવું, આમને મિત્રો આધાર બેંક એકાઉન્ટ સીડિંગ કહેવામાં આવે છે. તો મિત્રો, જે જે અરજદારોના જે જે બેંક એકાઉન્ટની અંદર ખાતા હોય અને એ ખાતાની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તા આવતા હોય, એમની અંદર તમારે આધાર કાર્ડ સીડિંગ અથવા તો લિંક કરાવવું ખૂબ જ અનિવાર્ય છે. મિત્રો, આ ખેડૂતોને મળશે રૂપિયા 2000ને બદલે 4000. ક્યાં ક્યાં ખેડૂત મિત્રો છે? તો કે મિત્રો, જે ખેડૂત મિત્રોને બેંક ખાતાની અંદર માહિતી અધૂરી અથવા તો ખોટી હોય તે સરખી રીતના માહિતી પૂર્ણ કરી લેશે તો તેમને 19મો હપ્તો જે પેન્ડિંગમાં છે તે એકસાથે 19મો અને 20મો હપ્તો જમા કરવામાં આવશે, એટલે આમ ₹4000 નાખવામાં આવશે. અથવા તો ખોટો આઈએફએસસી કોડ અને ખાતું બંધ હોવું. જ્યારે મિત્રો 19મો હપ્તો જમા કરવામાં આવ્યો હોય ત્યારે તે ફોર્મ ભરતી વખતે તમે આઈએફએસસી કોડ ખોટો અથવા તો ખાતું બંધ હોય તો તમારો 19મો હપ્તો પેન્ડિંગમાં હોય. તો મિત્રો, તમે સરખી રીતના આ બધી અપડેટ કરી લેશો એટલે 19મો અને 20મો હપ્તો એક સાથે આવી જશે. તેમજ મિત્રો, આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક ન હોવું. આપણે મિત્રો આગળ જોયું એમ કે બેંક એકાઉન્ટ જોડે આધાર કાર્ડ સીડિંગ અથવા તો લિંક ન હોય તો પણ તમારો 19મો હપ્તો પેન્ડિંગ પડેલો હોય. તો મિત્રો, આ લિંક કરાવી લેશો એટલે 19મો અને 20મો હપ્તો સાથે આવી જશે. તેમના પછી મિત્રો, અરજી ફોર્મમાં અધૂરી માહિતી આપવી અથવા તો ખોટી માહિતી હોવી. જ્યારે પણ મિત્રો તમે આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તાનો અરજી ફોર્મ ભર્યો હોય અથવા તો 19મો હપ્તોનું જ્યારે ડિક્લેર થવાનો હોય ત્યારે તમે આ યોજનામાં લાભ લેવા ઈચ્છતા હોય ત્યારે તમે આમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ફોર્મ ભર્યો હોય, તેમાં ખોટી માહિતી અથવા તો અધૂરી માહિતી તમે દાખલ કરી હોય તો પણ તમારો 19મો હપ્તો પેન્ડિંગમાં રહી જાય. તો મિત્રો, આમનો જે માહિતી છે તે પૂર્ણ કરવાની રહેશે, અધૂરી માહિતી હોય તે પૂર્ણ તરીકેથી ભરવાની રહેશે, એટલે કે પૂરી ભરવાની રહેશે, અથવા તો ખોટી માહિતી હોય તે ખરી માહિતી ભરી લેજો, એટલે તમારો 20મો અને 19મો હપ્તો એક સાથે આવી જશે. તો મિત્રો, આ ખેડૂત મિત્રોને રૂપિયા 2000ને બદલે 4000 મળવા પાત્ર થશે, જે 20મા હપ્તામાં એક સાથે આપવામાં આવશે, 19મો અને 20મો હપ્તો. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આગામી હપ્તો મિત્રો ક્યારે આપવામાં આવશે? તો મિત્રો, આગામી હપ્તો જે ખેડૂત મિત્રોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 20મા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે એ માટે મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો મિત્રો 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂત મિત્રોના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો.
અને મિત્રો, 20મો હપ્તો જે જૂન 2025માં ખેડૂત મિત્રોના ખાતામાં આવવાની શક્યતા છે, કારણ કે દર 4 મહિને મિત્રો રૂપિયા 2000નો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવે છે. તો મિત્રો, જે જૂન મહિનો છે એમના પ્રથમ વીકની અંદર, જૂન 2025ના પ્રથમ વીકની અંદર તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો જમા થઈ શકે છે. તો મિત્રો, આ રહેલી છે સંપૂર્ણ માહિતી કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે એમની માહિતી મેળવી, તેમજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં કોને 2000ના બદલે 4000 મળશે એમની માહિતી મેળવી. અને મિત્રો, જે આપણે જોયું સ્ટાર્ટિંગમાં કે તમે 2 કામ કરેલા હશે, જે ઈ કેવાયસી, ફાર્મર રજિસ્ટ્રી તેમજ બેંક એકાઉન્ટની અંદર જે આધાર કાર્ડ સીડિંગ કરાવવાનું, લેન્ડ સીડિંગ, સંપૂર્ણ માહિતી તમે પૂર્ણ કરેલી હશે તો જ તમને 20મો હપ્તો મળવાપાત્ર રહેશે. એમને ખાસ નોંધ લેવી.